મહાભારત બોલે કે યુધિષ્ઠિરને કોઈ મોળો માણસ નહોતો દેખાતો. જે સારા માણસ હોય ને એને બીજા સારા જ દેખાય, અને મોળા માણસોને બીજા ઝાઝા મોળા દેખાય. તમે એક વાત સાંભળી હશે, બહુ પ્રસિદ્ધ છે, બધાએ લગભગ સાંભળી હશે, કે એક માણસ ચાલ્યો જતો હતો અને એમાં એણે ગુલાબનો છોડ જોયો, એટલે એણે એટલું કીધું ગુલાબને, જો તારામાં કાંટા ન હોત તો તું કેટલો સારો હોત. થોડો એ માણસ આગળ ચાલ્યો, સમુદ્ર જોયો. સમુદ્ર જોઈને કહે છે કે જો તારામાં ખારું પાણી ન હોત તો તું કેટલો સારો હોત. રાત્રિનો સમય હતો, આકાશમાં ચંદ્રમાને જોયો. ચંદ્રમાને જોઈને કહે છે કે જો તારામાં કાળું કલંક ન હોત તો તું કેટલો સારો હોત. અને એક દિવસ દિવસે કોયલને જોઈને એટલું બોલ્યો કે હે કોયલ, જો તું કાળી ન હોત તો તું કેટલી સારી હોત. અને ત્યારે આ પ્રકૃતિના બધાય તત્વો ભેગા થઈને એટલું બોલ્યા કે હે માણસ, તારામાં જો બીજાના અવગુણ જોવાની આદત ન હોત તો તું કેટલો સારો હોત. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. સારા માણસને લગભગ બધે સારું દેખાય અને મોળા માણસને જ્યાં જાય ત્યાં મોળું દેખાય. આ લીલા ચશ્મા પહેર્યા હોય ને તો હુકું ઘાસ પણ લીલું દેખાય, અને પીળા ચશ્મા જો પહેર્યા હોય ને તો લીલો રજકો પણ હુકો દેખાય. ભાઈ, દ્રષ્ટિ ઉપર પણ આધાર છે. રજકો તો લીલો હુકો હોય, પણ આપણી દ્રષ્ટિ ઉપર પણ બહુ આધાર છે. એક ગામડામાં તો બધાય ભેંસોને લીલા ચશ્મા જ પહેરાવ્યા હતા. મેં કીધું, લીલા ચશ્મા શું કરવા? કે હુકું ઘાસ નાખીને તો રજકો જાણીને દાબે જાય. કે દ્રષ્ટિ સારી હોય માણસ પાસે તો એને બહુ બધું સારું દેખાય. એક માણસની દ્રષ્ટિ સારી થઈ જાય ને, જો આ આ અમે જોઈએ ઘણીવાર કે માણસ ખોટા માર્ગેથી રૂપિયા કમા, એની એક દ્રષ્ટિ છે બસ મારે રૂપિયા કમાવા. ખોટે માર્ગેથી કેટલી મહેનતો કરીને રૂપિયા કમાવાની મહેનત કરે. હું એમ કહું કે આ દુનિયામાં નીતિથી નહીં ઘણાય રૂપિયાવાળા થયા છે. અનીતિનો માર્ગ પકડવો એના કરતાં નીતિનો પકડો ને બાપ. દ્રષ્ટિ બદલવાની જરૂર છે. પણ આજ કરપ્શન, ભારત દેશનો જે વિકાસ નથી એનું મેઇન મેઇન કારણ શું છે? કરપ્શન. પૈસા વિના કે કામ ન થાય. એક ભાઈ મને કહેતો મને કે જેદી ગાંધીજી અહીંયા હતા તેદી એના વિના કામ નહોતું થતું, અને આજે પણ ગાંધીજી વિના કામ નથી થતું. એ કે ખિસ્સામાં ગાંધીજી કાઢવા જ પડે. કેટલો પૈસો માણસને કેટલો હેઠો ઉતારી દીધો કઈ નક્કી નહીં.
ખેતીવાડીના અધિકારીઓ ગામડે પોગી ગયા, ખેડૂત બિચારા ભલા ભોળા તેને દબ્બા કરે. ત્યાં જઈને પ્રશ્ન પૂછે, તમે પશુઓને શું ખવડાવો છો? એક ગામના લોકોએ બધાએ કીધું કે ભાઈ અમે તો હુકું ઘાસ ખવડાવી છે. આજે કે પશુપાલનનું તમને કોઈ જ્ઞાન નથી કે હુકું ઘાસ ખવડાવો છો, ઠપકારો બધાને કે પાંચસો પાંચસો રૂપિયા દંડી કે. તે ખેડૂતો બધા બિચારા મૂંઝાઈ ગયા, પાંચસો પાંચસો એટલે પછી, અને કરપ્શન વાળા છે ને મોટેથી ઉપાડે, પછી બસો બસો એ સેટલમેન્ટ થાય. તમે ક્યાંય પણ ગાડી લઈને જતા હશો એટલે તરત ગાડી ઊભી રાખશે, લાયસન્સ લાવો, આ લાવો, પીયુસી લાવો, ઓલું લાવો, ઓલું લાવો, આ નથી તે નથી, પોંચ ફાડી દઉં. પોંચ ફાડશે નહીં, તમે જોજો. પછી તમને આમ એક કોડ લઈ જાય અને બધો ખૂણામાં વહીવટ થાય. એટલે કહે છે કે પાંચસો પાંચસો, એટલે ઓલા કે બસો બસો સમાધાન કર્યું. અધિકારી બીજા ગામમાં ગયા, એટલે આ ગામના સરપંચ એ ગામના સરપંચને કહી દીધું કે જો ભાઈ આ રીતે રૂપિયા ખાવા હાટું જ આવે છે, તમે ધ્યાન દઈને ઉત્તર દેજો. ત્યાં ગયા ને એટલે પૂછ્યું અધિકારીઓ, તમે પશુઓને શું ખવડાવો છો? તે ગામના લોકો કે અમે તો એ કે બસ પશુઓને લીલો રસકો જ ખવડાવી છે, હુકું તો કોઈ દી નાખતા જ નથી. કે ઓલો પેલા ગામનો અનુભવ હતો ને એટલે આવડાને લીલું કીધું. અને અધિકારીઓ ખીજાણા, પાણીની તંગી છે ને તમે ઢોરને લીલું ખવડાવો છો. આજે કે તળમાં પાણી ઊંડા વયા ગયા, ઠપકારો પાંચસો પાંચસો રૂપિયા દંડી કે. વળી ત્યાં બધાએ પાછું સેટલમેન્ટ કર્યું ને બસો બસો રૂપિયામાં પતાવ્યું. ત્રીજે ગામ ગયા, ત્યાં બે ગામના સરપંચોએ ત્યાં જઈને કહી દીધું ભાઈ જો આવું અમે થયું, અમે હુકું કીધું તોય દંડ ઠપકાર્યો, લીલું કીધું તોય દંડ ઠપકાર્યો. એ ગામમાં જઈને સરપંચને પૂછ્યું તમે પશુને શું ખવડાવો છો? એ ગામના સરપંચે કીધું અમે તો કે રોકડા રૂપિયા નાખી દેવી અને જે ખાવું એ ખાય કે, અમે તો કે ઢોરને રોકડા રૂપિયા નાખી દઈએ કે. એટલે આ દ્રષ્ટાંત છે, પણ મૂળ મારું પાછું ખોટું નથી. દ્રષ્ટાંત તો દ્રષ્ટાંત જ હોય, પણ એનો મૂળ. હવે તમે બધા મોજમાં છો તો એક દઈ દઉં, લ્યો હાલો હારો હાર બીજું. આ તમને થોડાક હળવાઈ કરવા જોઈએ ને, કામેથી આવ્યા હો, થાક્યા પાક્યા હો, ઘરે પાછું હરખી ભાખરી બાખરી થઈ હોય ન થઈ હોય. આ અનીતિનું છે ને, મને હમણાં લગભગ ગયા વર્ષમાં એક દ્રષ્ટાંત મળ્યું, પણ બહુ મજાનું છે અને સમજ્યા જેવું છે. જો આ દુર્યોધન અને પાંડવ, પાંડવ અને કૌરવના આખા જીવનમાંથી નીતિઓ જાણવાની છે. ઓલા એ રાજ માટે, પૈસા માટે એવી બેડ હેબિટો પાડી દુર્યોધને, આખી જિંદગી બરબાદ થઈ, છેલ્લે સરવાળે હાથમાં કાંઈ ન આવ્યું. એટલે આ દ્રષ્ટાંત મારે એટલા માટે કે આપણા ઘરમાં ખોટો રૂપિયો નો આવવો જોઈએ, અનીતિનો નો રૂપિયો નો આવવો જોઈએ, પાપનો રૂપિયો નો આવવો જોઈએ, એના માટેનું આ દ્રષ્ટાંત છે. કે એક ડોક્ટર સાહેબ હતા, વકીલ સાહેબ હતા, અને વકીલ સાહેબને વકીલાત ન આલીને એટલે પછી એણે એક દવાખાનું નાખ્યું. અને બધાયને બધું તો આ દુનિયામાં હાલતું નથી. ગાંધીજી બી વકીલાત ભણીને આવ્યા હતા, બેરિસ્ટર થઈને, પણ પછી એને વકીલાતમાં બહુ ન હરખું જામ્યું, એટલે પછી સત્યાગ્રહમાં ગાંધીજી લાગી ગયા. એમાં હારી પટની માસ્ટરી આવી ગઈ. પછી જિંદગી આખી સત્યાગ્રહ જ કર્યા, વકીલાતમાં નો સક્સેસ ગયા. એટલે આવડા વકીલ બહુ સક્સેસ નહીં ગયેલા, એટલે ડૉક્ટરનું દવાખાનું નાખ્યું ને થોડુંક આયુર્વેદિક જાણતા હતા, એટલે પણ પેશન્ટ કોઈ આવે નહીં, ગ્રાહક ન આવે. એટલે પછી બારું બોર્ડ માર્યું કે કોઈ બી પ્રકારનો રોગ હોય ત્રણસો રૂપિયામાં હારો કરી દેવાનો, અને જો ત્રણસો રૂપિયામાં હારો ન કરી દઉં તો હજાર રૂપિયા પાછા લઈ જવાના. લોભામણી એડવર્ટાઇઝ મારી બારી. અને એમાં એક ટ્રાફિક પોલીસ આખો દી બિચારાને કાંઈ ચા પાણીના નહીં છેલ્લા, અને સાંજે દવાખાના આગળથી નીકળ્યો. એને એમ થયું કે હજાર પડાવ્યા જેવું છે કે એવો રોગ લઈને જાવ ને કે એ એની ટ્રીટમેન્ટ કરી જ ન શકે ને હજાર રૂપિયા દેવા પડે. એટલે આવ્યો, બેઠો. ડૉક્ટરે પૂછ્યું કે ભાઈ શું થયું છે? તો કે સાહેબ એવો પ્રોબ્લેમ છે ને કે જીભ ઉપર કોઈ પણ વસ્તુ મૂકું કોઈ સ્વાદ જ નથી આવતો. ગોળ મૂકું ગળ્યો ન લાગે, લીમડો મૂકું કડવો ન લાગે. ડૉક્ટર સાહેબે ચક્રીય ચડી કે મળો આવો રોગ, તમને કોઈને આવો રોગ થયો હોય તો ઊંચી આંગળી કરો, લ્યો, આવો લગભગ રોગ જ ન હોય. એટલે કે છે સાહેબ કોઈ જીભમાં સ્વાદ નથી આવતો. પણ ડૉક્ટર સાહેબ મૂળ તો વકીલ ને, એના કમ્પાઉન્ડરને કહે એ ઓલા બાવીસ નંબરની બોટલમાંથી બે ટીપા આ પેશન્ટને પાઈ દે. કે એ બાવીસ નંબરની બોટલમાંથી બે ટીપા દવાના આ પોલીસને પાય ને ત્યાં પોલીસ કે સાહેબ આમાં તો પેટ્રોલ લાગે છે. એ કે ડૉક્ટર સાહેબ કે સ્વાદ મળ્યો આવવા, લાવ ત્રણસો રૂપિયા. હરામના હજાર લેવા ગયો તો ને એમાં ગાંઠના ત્રણસો ગયા. મફતનું ન લેવું, હું તો એવું કહું છું, મફતના રૂપિયા મજા જ ન આવે. જો અમને સ્વામિનારાયણ ભગવાને એવી પ્રથા બાંધી દીધી, અમે વડતાલમાં રહીને ભાઈ અમને ખાવાનું, ધોતિયા, ચા પાણી, બૂટ, ચપ્પલ બધું મફતમાં મળે, પણ અમે સમાજનો મફતનો રોટલો ખાતા નથી, મહેનત કરીને ખાઈએ છીએ. કોઈ ગલાવાળો માવા વેચીને પૈસા કમાતો હશે, અમે સત્સંગ કરાવીને કથા વાર્તાઓ કરી અને રૂપિયા કમાઈએ. અમે કાંઈ એમ એમ મફતનું નહીં ખાય. મફતનું શું કરવા ખાવું? મહેનત કરો. નહીં તો અમારે તો હાવ નવરા બેસીને તોય હાલે ભાઈ, કારણ કે અમારે કોઈ દી કોઈને મામેરા પૂરવાનું નહીં, કોઈની કાણે જવાનું નહીં, કોઈને લગ્નમાં જવાનું નહીં, કાંઈ માથાકૂટ નહીં. અમારે કોઈ દી આને કાળા કરાવવાને નો ધોળા થઈ જાય, મહિનો થાય તો હજૈયો જ ફેરવવાનો હોય અહીંયા, હું અહીંયા મોટું થાય. અને કોઈ દી કોમ્પિટિશન ન આવે, બધાને એક હરખા જ પહેરવાના, એટલે આમાં કોઈ દી કોમ્પિટિશન ન આવે. વળી આમાંથી એકાદો લાઇનિંગ વાળા પહેરીને આવે તો માથાકૂટ ને.
એટલે આવડો આ ભાઈ ઘરે ગયો ટ્રાફિક પોલીસ, પણ આખી રાત ઊંઘ ન આવી કે અટાણ સુધીમાં મેં ઘણાઈને ઢાળ્યા પણ આજ આવડો આ મને ઢાળી ગયો. અઠવાડિયું ગયો ને પછી એને નક્કી કર્યું કે ફરીને એક ટ્રાય મારું, કાં હજાર રૂપિયા આવે છે ને તો મારા ઓલા ગયેલા ત્રણસો પાછા આવી જાય. આવ્યો, ડૉક્ટર સાહેબે પૂછ્યું કે ભાઈ શું થયું તમને? તો કે સાહેબ હવે એવું થયું છે ને કે યાદ શક્તિ હાવ જતી રહી છે, કે કંઈ યાદ નથી રહેતું. કોઈએ નામ પૂછ્યું કીધું હોય ને સાહેબ કે પાંચ સેકન્ડમાં નામ ભૂલાઈ જાય, કે મેં વસ્તુ ક્યાંક મૂકી હોય તો આમ એક મિનિટમાં વસ્તુ ભૂલાઈ જાય ક્યાં મૂકી હતી, યાદ શક્તિ હાવ જતી રહી છે. ડૉક્ટર સાહેબ કહે છે કમ્પાઉન્ડરને કે ઓલી બાવીસ નંબરની બોટલમાંથી બે ટીપા પાઈ દે. એ બાવીસ નંબરની બોટલનું નામ લીધું ને ત્યાં આવડો પોલીસ કે સાહેબ એમાં પેટ્રોલ છે. ડૉક્ટર સાહેબ કે યાદ શક્તિ આવી ગઈ અઠવાડિયા પહેલાની, લાઈવ ત્રણસો રૂપિયા. વળી પાછા ત્રણસો લઈ લીધા. લંઘાઈ ગયેલા રીંગણા જેવું મોઢું કરીને ઘરે ગયો ભાઈ, પણ ઊંઘ ન આવે. જેણે હરામનું ખાધું હોય એના જાય ને ત્યારે એને ઊંઘ ન આવે. પછી દસ પંદર દી પછી પાછો આવ્યો અને હાર્યો જુગારી બમણો રમે. એમ થયું કે એક ટ્રાય મારી આવું, એક બેન ત્રણી કે જોઉં છું શું થાય. આવ્યો, ડૉક્ટર સાહેબ કે ભાઈ હવે શું થાય તમને? તો કે સાહેબ આંખે દેખાવાનું બહુ ઝાંખું થઈ ગયું છે, કે આમ હરખું દેખાતું નથી. સાહેબ તમે મારા હાથમાં હોની નોટ મૂકી હોય ને મને એ ન ખબર પડે કેટલાની, કાગળ છે એટલું ખબર પડે પણ નોટ કેટલાની છે ને સાહેબ એ ખબર ન પડે. ડૉક્ટર સાહેબ કે જો ભાઈ આ રોગની દવા મારી પાસે નથી, મેં જે બારું બોર્ડ માર્યું છે એ પ્રમાણે હું તમને હજાર રૂપિયા આપું છું. એટલે એમ કરીને ડૉક્ટર સાહેબે હજારની નોટ કાઢી અને પેશન્ટના હાથમાં મૂકી. પણ મૂળ હકીકતમાં એ હજારની નોટ છે ને એ હજારની નહોતી, પાંચસોની જ હતી. એટલે ઓલાના હાથમાં આવીને ત્યાં કે સાહેબ આ તો પાંચસોની નોટ છે. ડૉક્ટર સાહેબ કે હરખું દેખાવા માંડ્યું, લાવ ત્રણસો રૂપિયા. હરામના હજાર લેવા ગયો એમાં ગાંઠના નવસો. માટે મારે આ જુવાન વર્ગને, આજે ધંધાદારી માણસોને, નીતિએ નારાયણ વસે અને અનીતિએ કૂતર્યા વસે, એ વાત પાકી પાકીને. નીતિવાળો માણસ કોઈ દી દુખી થાય જ નહીં, એના જીવનમાં સુખ આવે આવે ને આવે. અને અનીતિના રૂપિયામાં કોઈ દી કોઈ સુખી થયો જ નથી. ઘડીક લાગે કે આવ્યું આવ્યું, પણ એ હક નહીં લેવા દે. એટલે પાંડવ અને કૌરવ એનું જીવનમાં આટલો જ તફાવત, પાંડવો નીતિમાં જીવે અને કૌરવો અનીતિમાં જીવે.